ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શુક્રવારની મા લક્ષ્મીની કથા પૂરા મનથી, ધ્યાનથી મિત્રો આ કથા સાંભળજો. મા લક્ષ્મીની કથા સાંભળવાથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મા લક્ષ્મી સદા આપણા ઘરમાં નિવાસ કરે છે, ખૂબ પ્રસન્ન થાય છે મા. માટે પૂરી શ્રદ્ધાથી, મનથી આ વાર્તા સાંભળજો. અંતમાં મહાલક્ષ્મીનો પ્રભાવશાળી મંત્ર છે. એ મંત્ર બોલવાથી મિત્રો ઘરમાં ધન ધાન્યની કમી નથી રહેતી, સંકટો દૂર થાય છે અને મા લક્ષ્મીની સદાય કૃપા આપણા પર રહે છે, આપણા ઘરમાં વાસ કરે છે. એટલો પ્રભાવશાળી મંત્ર છે. તો મિત્રો, પૂરા ધ્યાનથી અંત સુધી આ વિડીયો સાંભળજો. માતા લક્ષ્મીની આ અદ્ભુત કથામાં આપણે જાણીશું કે શું હરીશ ગરીબ હોવા છતાં તેની પરીક્ષામાં સફળ થઈ શકશે? એક નિર્ધન બ્રાહ્મણની પરીક્ષા, એક નિર્ધન બ્રાહ્મણની ભક્તિ, એ ત્યાગ ભરેલો સંઘર્ષ એના જીવનનો, જે તેને એક અદ્ભુત આશીર્વાદ તરફ લઈ જાય છે. શું સાચુંમાં ભક્તિથી પૂરી દુનિયા બદલી શકાય છે? તો જાણો આ જવાબ આ કથામાં. મિત્રો, આ કથાને પૂરા ધ્યાનપૂર્વક અને પૂરા મનથી સાંભળજો. બહુ સુંદર અને મહત્વપૂર્ણ છે. અડધી અધૂરી કથા સાંભળવાથી મા લક્ષ્મીની કૃપા પણ અધૂરી જ રહે છે. મિત્રો, વિડીયોના અંતમાં મા લક્ષ્મીનો શક્તિશાળી મંત્ર બતાવવામાં આવ્યો છે. આ મંત્રનો જાપ કરવાથી તમારા જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ હશે, સંકટો હશે, એ દૂર થઈ શકશે અને ઘણા લાભ પણ થશે. મિત્રો, તમને નિવેદન છે કે પૂરી શ્રદ્ધાથી વાર્તા સાંભળજો અને કમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ જરૂર લખજો. તો આવો, પૂરી શ્રદ્ધાથી, ભક્તિથી આ પાવન કથાને આપણે સાંભળીએ. જય મા લક્ષ્મી. એક નાના એવા ગામમાં એક નિર્ધન પરિવાર રહેતો હતો. એ પરિવારમાં માત્ર ત્રણ સદસ્ય હતા: બ્રાહ્મણ હરીશ, તેની પત્ની અને તેની નાની એવી દીકરી. બ્રાહ્મણનું નામ હરીશ હતું અને એ તેની ઈમાનદારી અને ભક્તિ માટે પૂરા ગામમાં પ્રસિદ્ધ હતો. પણ તેની ગરીબી એટલી બધી હતી, એટલી વધારે ગરીબી હતી અને કે બે સમયનું ભોજન મેળવવું ને એ તો એના માટે બહુ જ કઠણ થઈ પડતું હતું. હરીશ રોજ ગામના મંદિરમાં પૂજા પાઠ કરે અને મા લક્ષ્મીની પૂજા કરે, એમના મંત્ર જાપ કરે, સેવા પૂજા કરે. મા લક્ષ્મીનો પરમ ભક્ત હતો અને તેને વિશ્વાસ હતો કે એક ના એક દિવસ તો મા લક્ષ્મી એનાથી જરૂર પ્રસન્ન થશે અને તેની ગરીબી દૂર થશે. તેની પત્ની સુજાતા પણ આ ગરીબ કઠણ જીવનમાં હરીશનો પૂરો સાથ આપતી હતી. તેની નાની દીકરી આર્યા પણ હજી નાની હતી, પણ તેની માસૂમ નાની આંખોમાં પણ ગરીબીનું દુઃખ સાફ સાફ દેખાતું હતું. એક દિવસ હરીશે નિર્ણય કર્યો કે એ દેવી લક્ષ્મીની આરાધના માટે 21 દિવસનું વ્રત કરશે. તેણે દિવસ રાત માતા લક્ષ્મીનું ધ્યાન કરવાનું શરૂ કરી દીધું. વ્રતના દિવસે એ માત્ર ફળ અને જળ જ ગ્રહણ કરતો હતો અને દરરોજ રાત્રે તે મંદિરના આંગણામાં બેસીને દેવી લક્ષ્મીના ભજન ગાતો અને તેના પરિવારની ગરીબી દૂર કરવાની પ્રાર્થના કરતો. આ સમય દરમિયાન ગામમાં એક ચમત્કારી ઘટના ઘટી. એક સાધુ ત્યાં આવ્યા અને ગામના લોકોને કહે છે કે માતા લક્ષ્મી સ્વયં કોઈ સાચા ભક્તની પરીક્ષા લેવા માટે ગામમાં આવવાના છે. આ ખબર સાંભળીને બધા જ લોકો મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે તૈયારીઓ કરવા લાગ્યા. 21મા દિવસની રાત્રે જ્યારે હરીશ પૂજામાં લીન હતો, પછી એ સૂઈ ગયો, ત્યારે લક્ષ્મીજીએ સપનામાં આવીને તેને કહ્યું, હરીશ, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. હું તારા ઘરે આવીશ, પરંતુ તારે પરીક્ષા આપવી પડશે. જો તું પરીક્ષામાં સફળ થઈ જઈશ તો હું તારી દરિદ્રતા, ગરીબી દૂર કરી દઈશ. બીજા દિવસે સવારે ગામમાં એક સુંદર અને દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તેના ચહેરાની ચમક એટલી બધી તેજ હતી કે હર કોઈ વ્યક્તિ તેને જોતા જ રહી જાય. એ સ્ત્રી બીજું કોઈ નહીં પણ સ્વયં માતા લક્ષ્મી હતા. તેમણે એક વૃદ્ધ ડોશીમાનું પછી રૂપ ધારણ કર્યું અને સીધા હરીશના ઘરે પહોંચી ગયા. ત્યાં પહોંચીને માતા લક્ષ્મીએ હરીશને કહ્યું કે હું એક ગરીબ વિધવા છું અને કેટલાય દિવસથી હું ભૂખી છું. બહુ દિવસોથી ભૂખી તડપી તડપી રહી છું. શું મને ભોજન મળશે? શું તું મને ભોજન કરાવીશ? હરીશે તેના ઘરમાં જઈને જોયું તો ઘરમાં તો માત્ર એક મુઠ્ઠી લોટ અને થોડા એવા ચોખા બચ્યા હતા. એ જાણતો હતો કે આટલું અનાજ તેના પરિવાર માટે પૂરતું નથી, પણ પછી એણે વિચાર્યું કે જો હું આ ગરીબ વૃદ્ધ માજીને મદદ નહીં કરું, બહુ દિવસના ભૂખ્યા છે એને નહીં જમાડું, તો મારી ભક્તિ વ્યર્થ છે. તેણે તરત જ લોટ બાંધી ચોખા રાંધીને એ વૃદ્ધ સ્ત્રીને પીરસી દીધું. વૃદ્ધ ડોસીમાએ ભોજન ગ્રહણ કર્યું અને હસીને બોલ્યા, બેટા, તારું હૃદય તો બહુ મોટું છે, બહુ દયાળુ છે. તે તારી ભૂખ અને ગરીબીની ચિંતા કર્યા વિના, પરવાહ કર્યા વિના મારી મદદ કરી, મને જમાડી. આ સાચી ભક્તિનું પ્રમાણ છે. તે વૃદ્ધ ડોશીમાં આટલું બોલતા જ વાસ્તવિક રૂપમાં પ્રગટ થયા, માં લક્ષ્મી પ્રગટ થયા. હરીશ અને તેનો પૂરો પરિવાર આ જોઈ સ્તબ્ધ રહી ગયો અને માના ચરણોમાં પડી ગયા અને હાથ જોડીને પગે લાગ્યા. મા લક્ષ્મી બોલ્યા, હરીશ, તે તારી ગરીબી અને કઠણાઈઓને સામનો કર્યો હોવા છતાં, તારી આટલી ગરીબી હોવા છતાં મારી પરીક્ષામાં તું સફળ થયો. તમે બધા ભૂખ્યા હતા, ઘરમાં અનાજ નહોતું, છતાં પણ તે મને જમાડી છે. તે કેટલી ગરીબીનો સામનો કર્યો છે. તું તારી પરીક્ષામાં સફળ થયો અને એ સિદ્ધ કરી દીધું કે મારી ભક્તિ માત્ર પૂજા અર્ચનાથી નહીં, પણ ત્યાગ અને સેવાથી થાય છે. હવે તારી ગરીબી સમાપ્ત થઈ જશે. આશીર્વાદ આપતા કહ્યું માએ કે તારા ઘરમાં ક્યારે અન્ન ધનની કમી નહીં રહીએ. મા લક્ષ્મીએ તેના હસ્તકમળ ઉપર કરી અને ખૂબ ખૂબ આશીર્વાદ દીધા હરીશને કે તારા ઘરમાં ક્યારેય અન્ન ધનની કમી નહીં રહે, તારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. હરીશ અને એના પરિવારની આંખોમાં તો આંસુ વહી રહ્યા હતા. તેણે માતાને ધન્યવાદ આપ્યા અને વચન આપ્યું કે આ ધનનો ઉપયોગ સત્કાર્યમાં કરશે તે. મા લક્ષ્મીના જતા જ હરીશના ઘરમાં અદ્ભુત ઘટનાઓ ઘટવા લાગી. તેના ઘરના આંગણામાં અચાનક એક હર્યા ભર્યા ઝાડ નીચે સોનાના સિક્કાનો ભંડાર મળ્યો. હરીશે આને ઈશ્વરનો પ્રસાદ માનતા ગામના બધા જ ગરીબ લોકોની મદદ કરવાનો નિર્ણય લીધો. હરીશના જીવનમાં બદલાવ માત્ર ધનના રૂપમાં જ નહીં, પણ માનસિક અને સામાજિક રૂપથી પણ આવ્યો. તેણે તેની સંપત્તિનો ઉપયોગ માત્ર પરિવાર માટે જ નહીં, પણ ગામના વિકાસ માટે પણ કર્યો. તેણે ગામમાં એક પાઠશાળા બનાવી, જેથી કોઈ પણ બાળક શિક્ષા વગરનું રહે નહીં. આના સિવાય તેણે એક દવાખાનાનું પણ નિર્માણ કરાવ્યું, જેનાથી ગામના લોકોને ઈલાજ માટે દૂર દૂર જવું ન પડે. હરીશની પત્ની સુજાતા તેના આ કામમાં પૂરેપૂરો સાથ આપતી રહી. તેણે ગામની સ્ત્રીને આત્મનિર્ભર બનાવવા માટે હસ્તશિલ્પ, સિલાઈ વગેરેના કામ શરૂ કર્યા. આર્યા, હરીશની જે દીકરી છે આર્યા, જે ગરીબીના કારણે ભણી ન શકતી હતી, હવે તેના પિતાના પ્રયાસોથી સારી શિક્ષા મેળવી રહી છે. તેણે ગામના બાળકોને પ્રેરણા આપવા માટે એક પુસ્તકાલય પણ શરૂ કર્યું. મિત્રો, હરીશના દયાળુ સ્વભાવ અને પરોપકારના કારણે પૂરા ગામમાં નવી ઉર્જાનો સંચાર થયો. લોકો વધારે મહેનતુ અને ઈમાનદાર બનવા લાગ્યા. મહાલક્ષ્મીની કૃપાથી આખું એ ગામ સમૃદ્ધ થયું. ગામમાં હવે દરેક ઘરમાં ખુશીઓ હતી. લોકો એકબીજાની મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતા હતા. હરીશે એની સમૃદ્ધિનો ઉપયોગ પોતાના ગામને આદર્શ બનાવવામાં કર્યો. બાળકોની શિક્ષામાં વધારે ધ્યાન આપવામાં આવ્યું અને ખેડૂતો માટે સિંચાઈના સારામાં સારા સાધનો ઉપલબ્ધ કરાવ્યા. ગામમાં નાના નાના ગૃહ ઉદ્યોગોની સ્થાપના કરવામાં આવી, જેથી કે ગામના દરેક વ્યક્તિને રોજગાર મળવા લાગે. મિત્રો, એક દિવસ આર્યાએ તેના પિતાને પૂછ્યું કે પિતાજી, શું આ બધું સાચુંમાં મહાલક્ષ્મીની કૃપાથી થયું છે?
હરીશે હસીને કહ્યું, હા બેટા, પરંતુ મા લક્ષ્મી માત્ર એની જ મદદ કરે છે જે સાચા હૃદયથી મહેનત અને પરોપકાર કરે છે, દયા ભાવના રાખે છે. આપણે હંમેશા એ યાદ રાખવું જોઈએ કે આપણી સમૃદ્ધિનો અર્થ બીજાની સેવા કરવાનો છે. આ વાત સારી રીતે સમજી લેજે. આર્યાએ આ વાત બરાબર હૃદયમાં ઉતારી અને ત્યારબાદ આર્યાએ ગામના બાળકોને ભણાવવાનું નક્કી કર્યું. તેણે માત્ર બાળકોને શિક્ષા જ નહીં, પણ નૈતિક મૂલ્યોનો પાઠ પણ ભણાવ્યો. એ ઈચ્છતી હતી કે ભવિષ્યમાં કોઈ પણ બાળક તેના સપનાઓને અધૂરા ન છોડે. મિત્રો, એક દિવસ હરીશે ગામના બધા લોકોને બોલાવીને એક મોટો ઉત્સવ આયોજિત કર્યો. એ ઉત્સવમાં તેણે મા લક્ષ્મીની ભવ્ય મૂર્તિની સ્થાપના કરી અને પૂરા ગામના લોકોને કહ્યું કે સાચી ભક્તિનો અર્થ માત્ર ભગવાનની પૂજા કરવાનો નથી હોતો, પરંતુ તેના બધા જ જીવોની સેવા કરવાનો છે. જ્યારે તમે બીજાની મદદ કરો છો તો ઈશ્વર તમારી મદદ જાતે જ કરે છે. ઉત્સવ દરમિયાન ગામના લોકો હરીશને તેના પરિવારની પ્રશંસા કરવા લાગ્યા. બધાએ પ્રણ લીધા કે બધા માતા લક્ષ્મીની કૃપાથી હરીશની જેમ બીજાની મદદ કરશે, ગામને હજી વધારે ને વધારે સુંદર અને સમૃદ્ધ બનાવશે. મિત્રો, આ કથા આપણને શીખવાડે છે કે કઠણમાં કઠણ પરિસ્થિતિ હંમેશા આવે જ છે, પણ જો આપણે સાચા દિલથી ભગવાન પર વિશ્વાસ કરીએ તો બીજાની મદદ કરીએ, હંમેશા તૈયાર રહીએ તો દરેક સમસ્યાનું સમાધાન થઈ શકે છે અને ભગવાન આપણી મદદે પણ જરૂર ને જરૂર આવે છે. હરીશની આ કથા શીખવે છે કે સાચું સુખ માત્ર ધનમાં નથી હોતું, બીજા સાથે આપણી ખુશી વેચવામાં પણ હોય છે. માતા લક્ષ્મીની કૃપાથી હરીશ અને તેનું ગામ આદર્શ સ્થાન બની ગયું, જ્યાં દરેક વ્યક્તિ સુખ દુઃખના સાથી હતા. હરીશ એક ઉદાહરણ બની ગયો કે જ્યારે આપણે આપણા દિલમાં સેવા અને પરોપકારની ભાવના રાખીએ છીએ તો સ્વયં ભગવાન આપણી સાથે હોય છે. આ બધું સંભવ થયું હરીશની સાચી ભક્તિ અને માતા લક્ષ્મીની કૃપાથી, હરીશના સાચા સમર્પણથી. તો આ કથા મિત્રો અહીં સંપન્ન થાય છે. મા લક્ષ્મીનો શક્તિશાળી મંત્ર ભક્તો માટે અત્યંત લાભદાયી માનવામાં આવ્યો છે. માતા લક્ષ્મીનો શક્તિશાળી મંત્ર આ પ્રમાણે છે. ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મી મહાલક્ષ્મી ઐ હે હિ સર્વ સૌભાગ્ય દેહી મે સ્વાહા. આ મંત્ર શક્તિશાળી મંત્ર છે. મિત્રો, નિયમિત રૂપથી 108 વાર જાપ કરવામાં આવે તો મા લક્ષ્મીના મંત્રનો જાપ 108 કરવામાં આવે 108 વાર તો ખૂબ જ લાભદાયી સાબિત થાય છે.
જાપ કરતા સમયે તલના તેલનો દીવો કરવો જોઈએ, એ અત્યંત લાભદાયી છે. આ મંત્રનો જાપ જો નિયમિત રૂપથી કરવામાં આવે તો તમારી અંદર આત્મબળ અને સાહસનો સંચાર થાય છે. આ માત્ર સંકટ જ દૂર નહીં કરે, પરંતુ સફળતા અને શાંતિ પણ પ્રદાન કરનારો આ મંત્ર છે. જય મા લક્ષ્મી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.